टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નાડાતોડ ગામમાં કરોડોનો ભ્રષ્ટાચાર થયો છે તે સાફ જોવાઈ રહ્યું છે. આપણા સાથે નાડાતોડના સ્થાનિક છે જે મેહુલભાઈ, જે આ કરોડો રૂપિયાના જે ભ્રષ્ટાચાર થયો છે તેનો અવાજ ઉઠાવ્યો છે. મેહુલભાઈ, શું કહેશો આને લઈને?
મારા ગામની અંદર ખૂબ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો છે. એમાં રસ્તાઓ, કુવાઓ તેમજ આવાસની વાત આવે કે પછી નાળાની આવે, ચેકડેમની વાત આવે, દરેક બાબતમાં ટૂંકમાં સરકાર તરફથી જે જે યોજનાઓ આવે છે એ દરેક યોજનાની અંદર નાનો મોટો ભ્રષ્ટાચાર થયેલો છે. આમાં કેવું છે કે થોડું કામ થયેલું હોય પછી થોડું કામ બાકી રાખે, કામ બાકી રાખે એટલે લોકોને એવું લગાડે કે આ જે ચૂંટણી આવશે એના પછી, એટલે પાછા પાંચ વર્ષ ખેંચવાના, બીજા પાછા પાંચ વર્ષ ખેંચવાના. આ રીતે લોકોની ગરજ બી ઊભી રાખવાની અને કામ પણ બાકી રાખવાનું. એ રીતે ખૂબ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયેલો છે.
એવા કેટલા કામ છે જે ચોપડા પર જોવાય છે પણ સ્થળ પર નથી, એવા કેટલા કામો છે?
મારી જોડે ફક્ત મનરેગા યોજનાની અંદર જ તેરસો ને પંદર કામોનો યાદી છે. એમાંથી અઠ્યાસી કામોની તો મેં અરજી આપી છે કે જે કામો થયેલા નથી. તપાસ દરમિયાન અઠ્યાસીથી પણ વધુ કામો નીકળશે. આ ફક્ત આપણે મનરેગા યોજનાની વાત કરીએ. હવે તાલુકા પંચાયતની, જિલ્લાની, ધારાસભ્ય તરફથી, સંસદ સભ્ય તરફથી, ટૂંકમાં સરકાર તરફથી જેટલી બી યોજનાઓ આવે છે એમાં ગામની અંદર કોઈ પણ વ્યક્તિને જાણ થતી નથી. ફક્ત જાણ કોને થાય છે? સરપંચને. અને સરપંચ બારોબાર બધું કામ પતાવી દે છે.
જે મનરેગા મનરેગામાં જે આ રોડ બનાવવામાં આવ્યા છે એવા કેટલા રોડ છે જે નથી બનાવ્યા? કોઈક સ્પષ્ટ આંકડો એવો હોય?
મારી જોડે અઠ્યાસી તો ફક્ત રોડ છે કે જે બન્યા નથી. અઠ્યાસી રોડ, જો આજે ગામની અંદર અઠ્યાસી રોડ બની જાય ને તો ગામની અંદર ખેતી કરવા માટે કોઈ જમીન બાકી ના રહે.
અઠ્યાસી રોડમાં કેટલો ભ્રષ્ટાચાર, કેટલા કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર, એવું કંઈક સ્પષ્ટ?
અંદાજિત એક રોડની આપણે કિંમત ગણીએ તો ચારથી પાંચ લાખ રૂપિયા હશે. તો એમાં સાઠ ચાલીસનો રેશિયો હોય છે જે, તો પાંચ લાખની અંદાજિત હોય એવું અનુમાન છે મારું.
ઓકે, અને તમે આ રજૂઆત કઈ કઈ જગ્યાએ રજૂઆત કરી છે આના લઈને?
મેં આ આ બાબતની રજૂઆત તાલુકાની અંદર કરી હતી ટીડીઓશ્રીને. એમને બી મને જવાબ આપવામાં ખૂબ વિલંબતા કરી અને અત્યારે એ લોકો જેલમાં છે કે એટલે પછી મારે દાહોદ બી જવું પડ્યું અને પછી આયોગ તરફથી પણ જવાબ માંગ્યો છે, પણ હજી બી પંદર દિવસનો સમય માંગ્યો છે. હવે એમાં એવું છે કે વિલંબતા કરવાનું કારણ એટલું જ છે કે ગામની અંદર કોઈ બી કામ થયેલું નથી. જો મને જવાબ આપે તો આપે શેનો? મારે જવાબ જોઈએ છે કે મારે જે કામની ગામની અંદર કામ થયેલા છે એના ફોટા જોઈએ કે આ તમે આ બિલને કેટલા આનું બિલ ઉપાડ્યું છે, આનું સ્ટેટમેન્ટ જોઈએ છે, બેંકોના સ્ટેટમેન્ટ જોઈએ છે, ચકાસણી કરવા કોણ આવેલું એમના નામ જોઈએ છે, પછી તપાસ દરમિયાન જે રિપોર્ટ આવ્યો એ બી મેં માંગ્યો છે. પરંતુ આ લોકોએ કામ કર્યું જ નથી તો પછી રિપોર્ટ આપે કઈ રીતનો? આ મોટો પ્રશ્ન છે.
મેહુલભાઈ, એક એક સવાલ એ છે કે ગ્રામજનો નથી બોલતા તેનું કારણ શું છે?
અ, અવિરત પચીસ વર્ષથી આ લોકો અ, સત્તા ભોગવી રહ્યા છે. હવે આ આ હિસાબે શું છે કે અ, ગામની અંદર આ લોકોએ ધાક ધમકી ખૂબ ઊભી કરી છે. જે પણ વ્યક્તિ અવાજ ઉઠાવે એનો અવાજ દબાવવા માટે આ લોકો સામ દામ દંડ ભેદ બધું જ અપનાવે છે. અમે અવાજ ઉઠાવીએ એટલે અમારા ઘરે જે રસ્તો આવતો હતો એ બી તમે જોઈ શકો છો, એ રસ્તો બી એ લોકોએ ખોદી નાખ્યો છે. નવાઈની વાત એ કે રસ્તો ખોદ્યા પછી બી એ જ રસ્તા ઉપર એ લોકોએ પાકું બિલ બનાવીને એના બી પૈસા ઉપાડી લીધા છે. આજે જે લાભાર્થીને ઘરે જવાની તકલીફ પડે છે એ લાભાર્થી બી તમે એમના ઘરે જઈને પૂછ્યો, પેલું સામેનું જ ઘર છે, પરંતુ એ લાભાર્થી પણ બોલવા રાજી નથી.
જી, ચોક્કસથી કહી શકાય કે ચકાસણી કરવામાં આવે તો કરોડોના કૌભાંડ બહાર આવી શકે છે અને મેહુલભાઈના કહેવા પ્રમાણે ગામમાં જે રોડો બનાવવામાં આવ્યા છે એ ખાલી ચોપડા પર જ બનાવવામાં આવ્યા છે, પણ જ્યારે રિલેટિવ ચેક કરતા ખબર પડી કે ત્યાં રોડ તો છે જ નથી.
આ ગામમાં કરોડોના કૌભાંડ થયા છે. ત્રણથી પાંચ વખત રસ્તાઓ બનાવાયા છે, પણ ફક્ત કાગળ પર જ. જેસીબી અથવા હિટાચી મશીનથી કૂવો ખોદીને નિયમોનો ભંગ પણ કરવામાં આવ્યો છે. સાથે જ સરપંચ અને તાલુકા પંચાયતના પ્રમુખ એક જ પરિવારના હોવાથી દાદાગીરી કરી રહ્યા હોવાના આક્ષેપો ગ્રામજનો કરી રહ્યા છે.